સુરત આહિર સમાજ સેવા સમિતિ દ્વારા ગતરોજ ત્રીસમો સમૂહ સમારોહ યોજાયો હતો જેમાં સુરત પર્વત પાટિયા ખાતે આયોજિત આ ભવ્ય સમૂહ લાખોની સંખ્યામાં સમાજના વડીલો હાજર રહીને બસો પંચાવન દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા સુરત પર્વત પાટિયા ખાતે આયોજિત ભવ્ય સમૂહ લાખોની સંખ્યામાં સમાજના વડીલોએ હાજર રહીને બસો પંચાવન દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા એટલું જ નહીં પણ આ સમૂહ અતિથિ શ્રી એવા ભાજપ પ્રદેશ પ્રમુખ શ્રી પાટીલ સાહેબ વ્યસ્ત સમયમાં હાજરી આપી તમામ દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા

ઉપસ્થિત રહ્યા હતા જીતુભાઈ કાછડ એ જણાવ્યું હતું કે આ સમારોના સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા મગનભાઈ મથુરભાઈ જીંજાડા ભવ્ય ડેવલપર્સ જેમનું વિશેષ સન્માન કરી સમાજને એક સંદેશો આપ્યો છે આહીર સમાજના 1 લાખ કરતા વધારે લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ સમાજની લાગણી અને એકતાનું પ્રતીક છે જેને સામાજિક જાગૃતિનો શંખનાદ વગાડ્યો છે વધુમાં જણાવ્યું હતું કે 255 જે વિટલી દીકરી પ્રભુત્વના પગલા માંડી રહ્યા છે એમને શુભેચ્છાઓ પાઠવી સમાજના ભગીરથ કાર્યક્રમમાં સહભાગી બનેવી અપીલ છે આ આહિર સમાદે આ દિન સુધીમાં ત્રણ હજાર દીકરીઓના સમૂહ લગ્ન કરાવ્યા છે એવું જ નહીં પણ દરેક દીકરીઓના ખાતામાં એક એવી રકમ જમા કરવામાં આવે છે જેનું ટોટલ ત્રીસ વર્ષમાં છ કરોડ થાય છે આજના આયોજન પાછળ એક પરિવારના લગ્ન ખર્ચ બચાવ્યો છે જે રૂપિયા તમારા બાળકોને એજ્યુકેટેડ બનાવવા પાછળ ખર્ચ કરે એવી તમામ પરિવારને નમ્ર અરજ છે આનંદની વાત એ છે કે અપીલ બાદ દાતાઓ ખુલ્લા હૃદયથી સમાજ સાથે જોડાય છે આવતા વર્ષે પણ ભોજનદાતાનું હૃદયપૂર્વક સ્વાગત કરાશે સમાજની એક જ જાહેરાત છે કે બત્રીસમાં સમૂહ લગ્નમાં ભોજનદાતા તરીકે મોરારી બાપુની કથાનું આયોજન પરેશભાઈ ફટકડાવાળાએ કરવાની જાહેરાત કરી છે જેનો આભાર વ્યક્ત કરીએ છીએ તેત્રીસમાં સમૂહ ભોજન ખર્ચના દાતા તરીકે ભીમજીભાઈ એ ચોત્રીસમાં સમૂહ ભોજન ખર્ચના દાતા તરીકે મનુભાઈએ પાંત્રીસમાં સમૂહ લગ્નના ભોજન ખર્ચ તરીકે મનુભાઈ મકવાણાએ જાહેરાત કરી સમાજને એક નવો સંદેશો આપ્યો છે જેમનો આહીર સમાજ તરફથી આભાર વ્યક્ત કરીએ છીએ વધુમાં જણાવ્યું કે આ સમૂહ લગ્નમાં જોડાયેલ નવ યુગલોના પરિવાર કે જે આર્થિક રીતે નબળા છે તેવા પરિવારની આર્થિક કરોડરજ્જુને મજબૂત કરવાનો આ ભગીરથ પ્રયાસ કરી રહીશું સમૂહ લગ્નમાં જે પરિવારો જોડાઈ રહ્યા છે તેઓ બેન્ડ બાજા બ્યુટી પાર્લર વરઘોડા કાઢવા જેવા અનેક ખોટા ખર્ચા બંધ કરી બચત થયેલા રૂપિયા પોતાના પરિવારના સંતાનોના શિક્ષણ પાછળ ખર્ચ કરી સમાજની નવી પેઢીને શિક્ષિત દીક્ષિત બનાવે તેવી અપીલ છે વધુમાં કહ્યું કે આ સમારોહને સફળ બનાવવા આહીર સમાજ સેવા સમિતિના પ્રમુખ જીતુભાઈ કાછડ ઉપપ્રમુખ ભૂપતભાઈ કનાળા મંત્રી રમેશભાઈ કવાડ કોઓર્ડિનેટર બાલુભાઈ ઝીંઝાળા તેમજ ટ્રસ્ટી મંડળ તેમજ ચાર હજાર કરતાં વધારે નવ યુવાનો સ્વયંસેવક તરીકે ફરજ બજાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો એ તમામનો પણ આભાર વ્યક્ત કરવામાં આવે છે જય દ્વારકાધીશ હું મનીષ આહિર હોસ્પિટલ કમિટી ચેરમેન આજે મને કરતા ગર્વ થાય છે કે આજે મારા આહીરના આંગણે અમારા આંગણે દિવ્ય અને ભવ્ય આહિર સમાજ આયોજિત ત્રીસમો સમૂહ લગ્ન સમારોહ ગોડાદરા વિસ્તારમાં યોજાય છે જેમાં બસો પંચાવનથી યુગલો આ સમારોહમાં જોડાઈ નવ જીવનની શરૂઆત કરી છે ત્યારે આ કાર્યક્રમ આદરણીય પાટીલ સાહેબના અધ્યક્ષ યોજાયો છે અને જેમાં ગુજરાત ગુજરાતભરમાંથી ત્રણસોથી પણ વધારે આગેવાનો આ નવ યુગલોને આશીર્વાદ આપવા માટે પધાર્યા છે ત્યારે વિશેષ આનંદ એટલા માટે થશે કે આજની યુવા પેઢીમાં જે સમજણ છે પોતે ડોક્ટર એન્જિનિયર હોવા છતાં પણ આ સમૂહ લગ્નમાં જોડાય સમાજનું મહત્વ જળવાય રહે સમૂહ લગ્નનું મહત્વ જળવાઈ રહે તેવો મેસેજ આજની આ યુવા પેઢી આપી રહી છે જેને હું વિશેષ અભિનંદન પાઠવું છું આ આયોજન કરનાર આયોજક ટીમ લગ્ન સેવા સમિતિના પ્રમુખ ભાઈ શ્રી જીતુભાઈ કાછવડ રમેશભાઈ રૂપતભાઈ કનાળા તેમની સમગ્ર આયોજક ટીમે ખૂબ સુંદર આયોજન